વડોદરા એરપોર્ટમાં સુવિધાનો અભાવ, મુસાફરો પરેશાન. વડોદરા એરપોર્ટ, જેને હરણી એરપોર્ટ પણ કહેવામાં આવે છે, તે ગુજરાતના મહત્વપૂર્ણ એરપોર્ટ પૈકીનું એક છે. આંતરરાષ્ટ્રીય ટર્મિનલના લોકાર્પણ સમયે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એરપોર્ટના વિકાસને વખાણ્યો હતો. તેમ છતાં તાજેતરના સમયગાળામાં એરપોર્ટની સુવિધાઓ અને જાળવણી અંગે અનેક ફરિયાદ ઉઠી છે. એમએસ યુનિવર્સિટીના પ્રોફેસરે જણાવ્યું હતું કે તેમણે છેલ્લા 6 મહિનામાં છ વખત વડોદરા એરપોર્ટ પર મુસાફરી કરી છે અને દરેક વખતે ત્યાંની અસુવિધાઓથી પરેશાન થયા છે. ટોયલેટમાં અસહ્ય ગંદકી, ટીશ્યુ પેપરની અછત અને સફાઈની ખોટ જેવી સમસ્યાઓનો સામનો મુસાફરોને કરવો પડે છે. અધિકારીઓની અભાવમાં મુસાફરોને ફરિયાદ કરવાની કોઈ વ્યવસ્થા ઉપલબ્ધ નથી. એરપોર્ટની એક્ઝિટ ગેટની બહાર પણ અવ્યવસ્થા જોવા મળે છે. વાહનોની બેદરકારીથી પાર્કિંગ અને અવરજવર માટેના માર્ગો અવરોધિત થાય છે, જેના કારણે મુસાફરોને બહાર નીકળવામાં મુશ્કેલી થાય છે. આ સમસ્યાઓને કારણે એરપોર્ટની પ્રતિષ્ઠા પર નકારાત્મક અસર પડી રહી છે. આવા સમયે જ્યારે વડોદરા શહેરના આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખી મેળવવાની આશા છે, ત્યારે એરપોર્ટની હાલત અને સુવિધાઓમાં સુધારો કરવો અત્યંત જરૂરી છે. સરકાર અને સ્થાનિક તંત્રને આ મુદ્દા પર ગંભીરતાથી વિચારવું જોઈએ, જેથી મુસાફરોને શ્રેષ્ઠ અનુભવ મળી શકે અને શહેરની પ્રતિષ્ઠા વધારી શકાય.